નમસ્કાર દોસ્તો, બેગાની શાદી મેં અબ્દુલ્લા દીવાના આ મૂવીનો ડાયલોગ તો તમે સાંભળ્યો જ હશે. કંઈક આવું જ બીજેપીના અમુક નેતાઓ સાથે થઈ ગયું. હમણાં જ રાજનીતિમાં ચર્ચામાં આવેલ મુદ્દો એટલે કે મૌલાના સાજિદ રશીદીએ dimple yadav પર અભદ્ર ટિપ્પણી કરી, ત્યારબાદ પક્ષ અને વિપક્ષનો ભેદ કર્યા વગર બીજેપીના નેતાઓએ મૌલાના સાજિદ રશીદી માટે વિરોધ નોંધાવ્યો. dimple yadav જે સમાજવાદી પાર્ટીના સાંસદ હોવાની સાથે પાર્ટી અધ્યક્ષ akhilesh yadavના ધર્મપત્ની પણ છે. અભદ્ર ભાષામાં પોતાની વાત રજૂ કરનાર મૌલાના સાજિદ રશીદી ખૂબ જ પ્રચલિત મુસ્લિમ ધર્મગુરુ છે અને તે વારંવાર ટીવી ડિબેટ્સમાં પણ આવતા હોય છે. તે ઘટના અંગે ટૂંકમાં તમને સમજણ આપું તો સમાજવાદી પાર્ટીના નેતાઓ મસ્જિદમાં બેઠા હતા. તેમાં હાજર uttarpradeshમાં આવેલ કેરાનાના સાંસદ ઇકરા હસન, મેનપુરીના સાંસદ dimple yadav, સંભલના સાંસદ જિયાઉર રહેમાન અને પાર્ટી અધ્યક્ષ akhilesh yadav અને તેમના સાથે અન્ય નેતાઓ સામાજિક મુદ્દે બેઠા હતા. આવું dimple yadavનું કહેવું છે. અને જો વસ્ત્રોની વાત કરીએ તો સાંસદ dimple yadavએ જે સાંસદ કપડાં પહેરે છે તેમજ સાધારણ સાડી પહેરી હતી, તે તમે જોઈ પણ શકો છો. મૌલાના સાજિદ રશીદીનું જે પ્રકારે વાક્ય હતું તે જગ જાહેર છે, જે સોશિયલ મીડિયામાં પણ ખૂબ વાયરલ છે. અને બીજી તરફની વાત કરીએ તો મૌલાનાનું કહેવું છે, મસ્જિદમાં કોઈ પણ પ્રકારની સ્ત્રીએ માથું અને શરીર ઢાંકવું ફરજિયાત છે, જે મુસ્લિમ ધર્મ મુજબ ખૂબ અનિવાર્ય છે, તેમાં કોઈ કચાશ ન થવી જોઈએ. અને તેઓએ કહ્યું, આ સમાજવાદી પાર્ટીની ઓફિસ કે કાર્યાલય નથી, પ્રાર્થના કરવા માટેની ધાર્મિક જગ્યા છે. આ વિષય ઉપર dimple yadavએ કહ્યું, ઇમામ સાહેબ સાથે તે માત્ર સામાજિક બેઠક હતી, પરંતુ બીજેપીએ તે મુદ્દે રાજનીતિ કરી રહી છે. એક સવાલ જે ઘણા બધા લોકોનો છે કે તેમના પતિ akhilesh yadavને સવાલ પૂછવામાં આવ્યો ત્યારે તેમણે કોઈ જવાબ ન આપ્યો અને કોઈ વિરોધ પણ ન નોંધાવ્યો. સમાજવાદી પાર્ટીના નેતાઓએ એવી ચીમકી પણ ઉચ્ચારી કે આ વ્યક્તિ એટલે કે સાજિદ રશીદી જ્યાં પણ ઝડપાશે ત્યાં માર ખાશે અને ખૂબ જ વિરોધ બીજેપીના નેતાઓએ પણ કર્યો, પરંતુ akhilesh yadavના મૌન પર સવાલ ઉઠ્યો. તમને શું લાગે છે તે અમને કમેન્ટમાં જણાવો.